હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા એક વ્લોગમાં. તો આપણે આપણી રિક્ષા લઈને ફરતી નીકળી ગયા છો અને આજે આપણે રેપિડો વર્સસ ઉબર કરવાના છીએ. તો આપણે આજે આખો દિવસ રિક્ષા ચલાવશું અને જોશું કે વધારે કામ શેમાં થાય છે, ઉબરમાં થાય છે કે રેપિડોમાં થાય છે. તો ચલો, આપણે પહેલાં જ જઈએ આપણી મોબાઈલ સ્ક્રીન ઉપર અને રેપિડો અને ઉબરમાં ઓનલાઈન થઈ જઈએ અને તમને કહું છું કે પહેલી રાઈડ શેમાં મળે છે. હા, તો ગાઈસ, આપણે આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છે અને ટાઈમ તમે જોઈ લો, બારના બાવન થઈ છે. તો ચલો, પહેલાં આપણે આપણું રેપિડો ચાલુ કરી દઈએ અને એમાં ઓનલાઈન થઈ જઈએ. રેપિડો ખુલી રહ્યું છે અને અપડેટ આવી ગઈ છે, એ પછી કરશું. તો ચલો, આ રેપિડોમાં આપણે ઓનલાઈન થઈ ગયા અને હવે આપણે ઉબર ખોલી લઈએ અને ઉબરમાં પણ ઓનલાઈન થઈ જઈએ. તો આ ઉબરમાં પણ આપણે ઓનલાઈન થઈ ગયા છીએ. હવે જોઈએ છીએ પહેલી રાઈડ શેમાં આવે છે અને કેટલાની આવે છે અને આખા દિવસમાં કઈ એપમાં વધારે કામ થાય છે એ જોવાનું છે. તો એના માટે દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો અને આખો વ્લોગ જોજો.
Naroda L
આપણને પહેલી ride મળી ગઈ છે, જે છે ઉબરમાં અને જવાનું છે ઝુંડાલ. તો ચલો, આપણે કસ્ટમરને પિકઅપ કરીએ પહેલાં અને પછી એમને ડ્રોપ કરીને ત્યાં જઈને તમને કહું છું કે આ રાઈડનું ફેર કેટલું મળ્યું આપણને. હા, તો ગાઈસ, ઉબર વાઇસ રેપિડો ચેલેન્જમાં આપણે પહેલી રાઈડ કમ્પ્લીટ કરી લીધી છે, જે હતી ઉબરમાં, અને એના એકસો પચીસ રૂપિયા આપણને કેશ મળી ગયા અને બાકીના આઠ રૂપિયા આપણા વોલેટમાં જમા થઈ ગયા છે. તો હવે જોઈએ છીએ અહીંયાથી હવે નેક્સ્ટ રાઈડ ક્યાંની મળે છે. અત્યારે આપણે અહીંયા ઝુંડાલ બેઠા છીએ, તમે જોઈ શકો છો ચાર રસ્તા ઉપર બ્રિજ નીચે. હવે અહીંયાથી નેક્સ્ટ રાઈડ જોઈએ છે શેમાં મળે છે, રેપિડોમાં મળે છે કે ઉબરમાં? ઉબરે તો એની શરૂઆત કરી નાખી છે. હવે જોઈએ છે રેપિડો હવે પહેલી રાઈડ કેટલા ટાઈમમાં આપે છે. તો ચલો દોસ્તો, રાઈડ આવે એટલે હું તમને અપડેટ આપું. તો ચલો ગાઈસ, રેપિડોમાં પણ પહેલી રાઈડ મળી ગઈ છે પ્રહલાદનગરની. તો આપણે જઈએ ફટાફટ, કસ્ટમરને પિકઅપ કરીએ અને મળીએ એમના ડ્રોપ લોકેશન ઉપર અને એનો ફેર તમને ત્યાં જઈને કહું છું. તો ગાઈસ, પેલી રેપિડોવાળી રાઈડ આપણી કમ્પ્લીટ કરી લીધી અને અહીંયા ક્લાઉડ નાઇનમાં પેલા જે કસ્ટમર ઊભા છે ગાર્ડ જોડે, એમના આપણે ઉતાર્યા છે
Juhapura.
અને એમના અહીંયાથી પાછું રિટર્ન પાછું ઝુંડાલ જવું છે, તો આપણે લઈ જઈશું એમના. પણ એ પૈસા આપણે બંનેમાંથી કોઈ રાઈડમાં નહીં ગણીએ, બંનેની એક એક જ રાઈડ ગણીશું અત્યારે તો, કેમ કે એ બુકિંગ ના કહેવાય, એ ડાયરેક્ટ વર્ધી છે. એટલે હવે એમના પાછા ઝુંડાલ ડ્રોપ કરીએ અને પછી જોઈએ છીએ કે શેમાં રાઈડ મળે છે. ચલો. હા, તો ગાઈસ, આપણે જે રેપિડોમાં રાઈડ લઈને ગયા હતા એ કસ્ટમરને રિટર્ન આવવાનું હતું ઝુંડાલ, તો આપણે પાછા ઝુંડાલ આવી ગયા છે અને એમને ડ્રોપ કરી લીધા. અને જવાના તો આપણે બસો ને સત્યાસી રૂપિયા લીધા હતા, પણ પાછા આવવાના આપણે સાડા ત્રણસો એમના જોડે લઈ લીધા છે, કેમ કે એમના જોડે આપણે ત્યાં દસ પંદર મિનિટ બીજી બગાડી હતી. તો ચલો, હવે આપણે જોઈએ છીએ હવે નેક્સ્ટ રાઈડ ઉબરમાં આવે છે કે રેપિડોમાં આવે છે. તો જોઈએ છીએ, રેપિડો અને ઉબર બંને ઓન છે. ઉબરમાં એકસો તેત્રીસનું કામ થયું અને રેપિડોમાં બસો સત્યાસીનું. તો ચલો જોઈએ છે સાંજ સુધીમાં કઈ એપમાં વધારે કામ થાય છે. ચલો દોસ્તો, મળીએ નેક્સ્ટ રાઈડ ઉપર.
હા, તો ગાઈસ, આપણે ઝુંડાલમાં બેઠા હતા, પણ ત્યાં તો રાઈડ મળતી નથી. લગભગ આપણે અડધો કલાક જેવું બેઠા, પણ રેપિડો કે ઉબરમાં બંનેમાંથી કોઈમાં રાઈડ મળતી નથી આપણને. તો આપણે અહીંયા જગ્યા બદલશું અને જઈશું તપોવન સર્કલ બાજુ, કે એ બાજુથી રાઈડો આપણને મળી જશે લગભગ. તો ત્યાં થોડી ડિમાન્ડ વધારે હોય છે. તો ચલો, આપણે જઈએ તપોવન સર્કલ અને ત્યાં જઈને જોઈએ છે કે રાઈડ મળે છે કે નહીં. તો અહીંયાથી આપણે આ ઝુંડાલવાળા ટોલ ટેક્સ થઈને તપોવન સર્કલ પહોંચી જઈએ. તો ગાઈસ, સવારે જ્યાંથી ચાલુ કર્યું હતું ત્યાં જ પાછા આવી ગયા છીએ ચિલોડામાં. આપણે તપોવન સર્કલ જે એસએમએસ હોસ્પિટલ છે ત્યાં આપણે બહુ બેસી રહ્યા, લગભગ એક કલાક બેસી રહ્યા, પણ કોઈ સારી રાઈડ આપણને મળી નહીં. ત્યાં આપણો ટાઈમ બહુ બગડી ગયો. પછી ત્યાંથી રેપિડોમાં એક આ ચિલોડાની રાઈડ મળી, નાના ચિલોડાની, તો આવી ગયા આપણે નાના ચિલોડા. અને એ રાઈડ હતી રેપિડોમાં એકસો ને છપ્પન રૂપિયાની. તો અત્યારે રેપિડોમાં તો ચારસો ઉપરનું કામ થયું છે અને ઉબરમાં તો હજુ સવારની એક જ રાઈડ મારી છે અત્યારે. એટલે અત્યારે તો રેપિડો આગળ છે, પણ હવે પીક ટાઈમ છે. અત્યારે વાગ્યા છે પાંચ, એટલે હવે પાંચ વાગ્યા પછી રાત્રે નવ વાગ્યા સુધી ઉબરમાં સારી વર્ધીઓ મળશે એવું લાગે છે મને, કેમ કે પાંચથી નવનો ટાઈમ છે ઉબરનો છે. તો જોઈએ છીએ હવે ઉબર રેપિડોને ટક્કર મારે છે કે નથી મારતા. તો જોઈએ છીએ હવે, અહીંયા બેઠા છીએ ચિલોડામાં, જોઈએ છીએ અહીંયાથી હવે રાઈડ ઉબરમાં આવે છે કે રેપિડોમાં આવે છે. તો પછી રાઈડ આવે એટલે હું તમને અપડેટ આપું. હા, તો ગાઈસ, આપણને નાના ચિલોડાથી એક રાઈડ મળી ગઈ હતી, જે હતી રાણીપની. તો અત્યારે આપણે રાણીપ આવી ગયા છીએ અને એ રાઈડના આપણને બસો અઢાર રૂપિયા મળ્યા છે. એટલે ઉબરમાં પણ આપણે બે રાઈડો કરી છે અને રેપિડોમાં પણ બે રાઈડો કરી છે. અત્યારે અહીંયા રાણીપમાં બેઠા છીએ, ભીડ તો છે. હવે જોઈએ છે અહીંયાથી નેક્સ્ટ રાઈડ હવે શેમાં મળે છે, ઉબરમાં મળે છે કે રેપિડોમાં. તો ચલો ગાઈસ, હવે જોઈએ છીએ આગળની રાઈડ કઈ એપમાં મળે છે અને કેટલાની મળે છે અને કઈ બાજુની મળે છે. પછી તમને જણાવું છું કે ક્યાંની રાઈડ મળી છે. ગાઈસ, આવી ગયા છીએ એરપોર્ટ. આપણને રાઈડ મળી ગઈ હતી એક રાણીપથી એરપોર્ટની. તો અત્યારે આપણે એરપોર્ટ આવી ગયા છીએ અને કસ્ટમરને ડ્રોપ પણ કરી દીધા છે અને એના એકસો અઠ્ઠાણું રૂપિયા આપણને મળ્યા છે. તો એનો સ્ક્રીનશોટ હું લગાવી દઉં છું. અને હવે જોઈએ છે અહીંયાથી નેક્સ્ટ રાઈડ કઈ બાજુની મળે છે. હા, તો ગાઈસ, આપણે એરપોર્ટ આવી ગયા છીએ. જે રાણીપની રાઈડ હતી એ મેં તમને કહી એ એકસો અઠ્ઠાવન રૂપિયાની. અને અત્યારે અહીંયા બેઠા છીએ મેન રોડ ઉપર. આપણે તો સર્વિસ રોડ ઉપર બેઠા છીએ, પણ વાગી ગયા છે સાડા આઠ અને ઉબરમાં કામ થયું છે પાંચસો દસ રૂપિયાનું અને રેપિડોમાં થયું છે ચારસો તેતાલીસનું. તો અત્યારે ઉબર આગળ છે રેપિડો કરતાં. તો જોઈએ છીએ હવે નેક્સ્ટ રાઈડ રેપિડોમાં આવે છે કે ઉબરમાં આવે છે. રેપિડોમાં કદાચ આવે તો આપણે ઉબરના ઓવરટેક મારી શકીએ. જોઈએ છીએ હવે શેમાં આવશે.
અને સવારે તો કામ સારું હતું, પણ બપોર પછી એકદમ ઠંડુ કામ હતું. એના કારણે જોઈએ એવી રાઈડો મળી નહીં અને કામ થયું નહીં. સવારમાં સ્ટાર્ટિંગમાં તો એવું લાગતું હતું કે આજે પંદરસો સત્તરસોનું કામ થશે, પણ કંઈ એટલું બધું થયું નહીં. ખબર નહીં, આજે બપોરે છ વાગ્યાથી નવ વાગ્યા સુધીમાં જોઈએ એવો રાઈડો મળી જ નથી. નહીં તો રોજ તો છ વાગ્યાથી નવ વાગ્યા સુધીમાં તો ઉબરમાં બસો અઢીસોની રાઈડો ચાલુ ને ચાલુ જ હોય છે, એક પછી એક. પણ રાણીપ જઈને હું બેઠો તો ત્યાં બિલકુલ રાઈડો જ નથી આવતી. પછી આ એરપોર્ટની રાઈડ આવી એટલે પછી આપણે એ રાઈડ ઉપાડી લીધી. તો જોઈએ છીએ હવે અહીંયાથી સારી રાઈડ મળે છે કે નહીં, નહીં તો પછી આપણે ઘેર જતા રહીશું. જોઈએ છીએ હવે શું થાય છે. હા, તો ગાઈસ, આપણને એરપોર્ટથી કોઈ રાઈડ નથી મળી એટલે આપણે આવી ગયા હતા ઘેર અને વાગી ગયા છે નવ અને ઓગણચાલીસ. તો ચાલો રેપિડોમાં જોઈ લઈએ આજનું કામ. તો આજનું કામ થયું છે ચારસો અને તેતાલીસ રૂપિયાનું અને એમાં આપણે બે ઓર્ડર કમ્પ્લીટ કર્યા છે. એક છે એકસો છપ્પનનો અને એક છે બસો સત્યાસી રૂપિયાનો. રેપિડોનો તો આપણે જોઈ લીધો છે. ચલો હવે જોઈ લઈએ આપણે ઉબરમાં. ઉબરમાં આપણે ટોટલ કર્યું છે પાંચસો દસ રૂપિયાનું કામ. તો આજનો વિનર છે ઉબર, કેમ કે ઉબરમાં સાંજે સારી સારી રાઈડો મળી હતી આપણને. તો ચલો આપણે આજનું જોઈ લઈએ ટોટલ કેટલું કામ થયું છે. તો કેલ્ક્યુલેટર પર આવી જાઓ અને ચારસો તેતાલીસ રેપિડોનો અને પાંચસો દસ રૂપિયા ઉબરનું અને બસો સત્યાવીસ રૂપિયાની એક પર્સનલ રાઈડ હતી. તો ટોટલ આપણે બારસો ચાલીસ રૂપિયાનું કામ કર્યું છે. મારો વ્લોગ સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.